બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, Ushabenના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે તમને ભજન સંભળાવશું, કાન ચડિયા કદમની ડાળ. તો સાંભળો. કાન ચડિયા કદમની ડાળે હેઠા ઉતરો ને, એ માતા જશોદા જુએ છે વાટ, હેઠા ઉતરો ને. કાન ચડિયા કદમની ડાળ હેઠા ઉતરો ને, માતા જશોદા જુએ છે વાટ, હેઠા ઉતરો ને. દૂધ રે સાકર નો તો શીરો બનાવ્યો, ભેળા મેલ્યા છે તુલસીના પાન, હેઠા ઉતરો ને. કાન ચડિયા કદમની ડાળ હેઠા ઉતરો ને. ભાત રે રે ભાતના ભોજન બનાવ્યા, વિધ વિધના પકવાન, હેઠા ઉતરો ને. કાન ચડિયા કદમની ડાળ હેઠા ઉતરો ને. ભીંડા લાવીને મેં તો કઢી વઘારી, લવિંગે વઘાર્યા ભાત, હેઠા ઉતરો ને. એ કાન ચડિયા કદમની ડાળ હેઠા ઉતરો ને. માતા જશોદા જુએ છે વાટ, હેઠા ઉતરો ને. જળ જળ રે જમનાને હું તો ચારી ભરી લાવી, પ્રેમી પીવો ને મારા પ્રાણ, હેઠા ઉતરો ને. કાન ચડ્યા કદમને ડાળ હેઠા ઉતરો ને. લવિંગ સોપારીને એલચી હું લાવી, મુખવાસ કરો ને મારા શ્યામ, હેઠા ઉતરો ને. કાન ચડ્યા કદમને ડાળ હેઠા ઉતરો ને. માતા જશોદા જુએ છે વાટ, હેઠા ઉતરો ને. મારા અંતરનો મેં તો ઢોલિયો ધરાવ્યો, વિવેકનું પાતરણું કર્યું આજ, હેઠા ઉતરો ને. કાન ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને. એ માતા જશોદા જુએ છે વાટ, હેઠા ઉતરો ને. મહેતા નરસિંહના સ્વામી સ્વામી સામળિયા, અમને તેડી રમાડ્યા રાસ, હેઠા ઉતરો ને. કાન ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને. માતા જશોદા જુએ છે હેઠા ઉતરો. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. Ushabenના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અમારા વીડિયો આ તમને ભજનનો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Ushabenના જય શ્રી કૃષ્ણ, જય માતાજી.